દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હા, અયોધ્યા જવાનું ગોઠવ્યું તો પણ આ મજૂરે આવતો નહીં પીલા ભાગવા. ક્યાં ભાગી રહ્યો ને અયોધ્યા ક્યાં જઈ રહ્યો હું? આ સદાભાઈ મીટિંગ તો બોલાય છે પણ ક્યાં આવી છે ઘર? આ પીલા ભાગી ભાગી તો ક્યારે રહી જાય. આ ક્યાં અયોધ્યા જ્યો? સદાભાઈ ભેગું થવું પડશે. બે ઓળે વધી છે હું. અયોધ્યા જવું છે ને તે મહિના સુધી ઘેર જ આપવું નહીં.
હાલો,
ઓ સદાબા,
તું તો અયોધ્યા જી આવ્યો કોઈ વેલો?
હું જી આવે આ નહીં અયોધ્યામાં તો ફરું છું.
એ પછી ઘેર ઘેર કંકુતરી લખવાવ કે હેડો હેડો?
એક કામ કરો કે બે ઓળે ભાગીને જઈએ આપણે બે, તમે ભાગી નાખો ને હું ભાગી નાખું.
એટલે તું મારા ઓલે આવી છી?
તમારો ઓલે જ નહીં આવતું, મારા ઓલે જઉં છું.
મારે ઘરી ઘરી કેવા મોકલવાનું? તું શું કરી મારે જોવા બાનું પીલા પગર પછી તું આવી?
પણ બે ઓલે હતી તો ભાજી નાખું.
તારે આબુ હતો ને કે હું આ હેડો છેલ્લી વખત કેવા આવ્યો. આ તો નહીં મારો છોકરો પણ તે હું તમને કંકુતરીઓ લખું
હાલ લેવડો તાણ. આ તો અયોધ્યા જઈને આવીને પછી ભાગવાઈ.
એમ રાખતો હોય તો તાર હવારોથી
હો ઠંડાઈ જતી તમાકુ.
તે ના હોય ને તો પેલા ખોળિયાને કીધું તું સમાચાર કાલ
હું તો નહીં ગયો કેવા તાણ.
એ ખોળીઓ લઈ જવું પડશે, નકર પાછું વચ્ચે ભખડ કાઢે એવું છે પાછું.
એટલે એ છોકરાને મેં કીધું તો ખરા તો કાલ મીટિંગમાં મોકલજો સદાબાન ઘેર.
એ મીટિંગ આપણો માળો આપણો ઘેર નહીં રાખી નહીં તમા કોઈ માળો અહીં આવી લે ખોળો.
તાણ
એટલે હવે તમાકુ ને તમાકુ હું અંધા પડી, હું તો તૈયાર થઈને હેડ્યો છું.
હે કાલ નાતો તો જ નહીં હોત ના.
તાણ એટલે આપણે હેઠા જવું છે કે
ના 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 ખોળા હેડતા નહીં જવું.
કેમ?
એ તો હું ગોઠવ્યું છે આપણા સાધન તો.
અને આને લીધો પાછો,
સદાબાન ઢેચણ કોમ નહીં આવતો એમાં ના પાડી છે.
આપણા ઘેરથી બે છે ને ડાયરેક્ટ ઈ જઈને ઉતરી એવું વસ્તુ છે આપણા પાસે.
પણ ખર્ચો બરચો બધો તમારો હો.
ખર્ચો હતો મારો એ તો હું અત્યારે મીટિંગ રાખી છે, ઘેર નહીં રાખી ભાઈ તને કહું. આપણો પેલો તમાકુ વાળો નહીં મોટો નંબર વરિયાળી પડી ઈકણ માળો છે એના ઉપર રાખી છે ભાઈ, નહીં
હોવે હોવે. પણ
પેલી જ્યાજી
ખબર પડે.
તાર મન તો કેવડાયું કે ખર્ચો કે બધો સદાપાનો છે,
ના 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 એ ખોટી વાત ખોળા હો.
કારણ કે મારે તો રસ્તામાં ચા પાણી ભજીયા બધું જોવે યાર.
તમે એમાં બેસો ને હા તો બીડી પીતા પીતા ખોળા તું ઉતરી ગઈ
હા, તમે એવું બલૂનમાં જવાનું હે
હેલિકોપ્ટર.
એમાં બીડી ના પીવાય,
ચાલ
લાગે તો પછી
પીવાતી છે.
તો તો ખોળા બીડી ના લેતો તું.
હું તો નહીં લેતો.
એ તો કાલ સવારે સાત વાગે આવી જા આપડા ઈ. ના ઘેર ડોશી ડોહાન કોઈ કીધું નહીં પાછું મુએ
તાર પેટી લઈને આવ્યો મેલ દઉં તા.
આ જોજો
કે અત્યારે ચો જવાનું છે, કાલ જવાનું છે.
એકલી પેટી લાવે તો મુકો બીડીઓ તો સદોપા લેશી, આપણે તો ખર્ચો કરવો છે.
તે ના હોય ને જો પેલા પોપટલાલ નહીં જતા
તો લેવડો તાણ આપડે. ઓવે
લાગે છે દિન જેવા જ.
Oh my oh my oh my oh my oh my.
એ શું કરો છો તમાકુમાં? વાય વાય મીટિંગ કરી દેશી તાણ.
ના ખોલા હોય મીટિંગમાં કોઈ શાન નહીં આવે.
ચમ
હજી આપણા ગામમાં પેલા નહીં પેલા તઈને હજી બાગડ બિલ્લા
પણ હું તો કહું હેતા રાખો કેટલા આ બધા આવીને આપણે બે તો એડે એવા છીએ.
આ તમાકુ શું કરો છો લે?
મીટિંગ છે, મીટિંગ આપણા બપોરે આવી જજો.
હાજી
નહીં ખબર?
એટલે હું
અયોધ્યા અયોધ્યા જવું છે કાલ સવારે સાત વાગે.
પેલું રામ નું મંદિર નહીં બનતું?
ના ગામમાં કોઈ મરી જ નહીં ગયું કોઈ? એને મીટિંગ કરવાની હોય બે હણો.
એટલે તું આખો ઢોળ જેવો છે, રંગ બાયલો છે તું તો, રંગ બાયલો.
તાર તો તારો તારો વિશ્વાસ ના રાખાય. આ તો કોક મરી ગયો કે આપણે બેહણામ જવાનું છે.
સરપંચ
કો ખારું બોલો, કો ખારું બોલો.
તો
આ તો રોમ પેલો નહીં, રોમ નું મંદિર બન્યું, ઈકણ જવાનું ગોઠવ્યું છે.
બલ્યું જ છે કે અલકુન જાય છે
અમે બધા જઈએ છીએ.
હું તો સરપંચ કરું ખબર હે, આ પેટી કા લીધી હે પેલી મોટી અગરબત્તી આવી તમને ખબર હે?
શું?
અલે એ તો હળગાઈ દીધી.
એટલે તાર હું તો તને તમા પેટી લઈને આવ્યો તો તાણ
આ પેટીથી ના હાર ગયો તું.
એટલે કોઈ તું જે તાળી હળગાવશી
અરે એમ નહીં, તમે અયોધ્યા છો છો?
આપણે તો મૂકો
તે તારા આબુ છે.
તમારો શું મોઢો એક કઈનો મોઢો.
સરપંચ પણ અગરબત્તી હળગાઈને આપણે બધા ઓમ ફેવરીએ કે જમીન.
અલ્યા એ તો ઉપડે એવી નહીં, ચેન કપતી તો ઊભી જ કરી છે.
હા એટલે હું તો તને કહું અગરબત્તી
તાણ
તું બોલેલ, તું બોલેલ, તું બોલેલ,
હળગાવું.
તું તારા ઘેર આવડી અગરબત્તી ઓમ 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 કરી બલુર આવે છે.
તારી વાતમાં કોઈ ના હોય. હા હા, આમાં જવાનું છે બલુરમાં.
તાર આબુ છે એમ ક્યાં તું?
એ તો તાર તીરથ કરવા જવું હોય તો હેડીને જવું પડે.
હેલો આપણો માળો બપોરે હમણાં આ
સરપંચ પણ વાનો હેડવાનો કોમ નહીં, હું હેડતો છે આવી.
તે તો હેલ હેલિકોપ્ટર હોય તો તો હેડવા આવે, પણ હોફળો હું કહું મારા પાસે રૂપિયો નહીં.
રવા દે, પાછો રૂપિયો ના આવે તો રવા દે.
ચાલતું છે
ના ના ના
ખર્ચો તો બધો સરપંચ કરવાના છીએ. તો
એ ખોયા જો વધારે તું
ચાલ પછી
આપડે કોઈ લેવા દેવા નહીં આપડે તો
કશું નહીં, મારા પાસે જો રૂપિયો નહીં. ચાલ લઈ જવો છે.
મારા કોઈને લઈને
હા ને તમે ખોય ખવડાવવાનું, હાલ્લો લે, હાલ્લો મને લઈ આલવાનો. તો ડોસો લે બંગડીઓ લે તો મને બંગડીઓ લઈ આલવાની.
સરપંચ. પણ હું જો હું તો રૂપિયો લાવ્યો નહીં. મને અને કીધું કે તમે ક્યારે સરપંચ નો ખર્ચો છે બધો. હું તો જો ગીધો બીધો ખાલી કરીને આવ્યો છું.
અલ્યા
પણ સરપંચ ખર્ચો કરી નાખજો કે
આ ક્યાં તો તોલ
અલ્યા પાંચ હજાર ઉઘરાણું નાખું તાણી લઈને જાઉં એકલો તો હું તો કશું ના લઈ જાઉં.
ઓહો, એમ તો અમે એકલા જ ના છીએ.
પણ તાણ હું કા કેવરાય તું તાણ કા સરપંચ નો ખર્ચો થયો.
તાન
અરે હું કો ભાઈ બંધ છી, હું જાઉં છું ભાઈ બંધ લેતો તો વંગાત
તો પછી કરવો પડે. એમાં હું ગાયક છે.
લેડો માળા પર ગોઠવી.
લડો મારે
હેડો હેડો હેડો, ગોઠવી જ દો.
હેલો
હા હા હા, એ
અલ્યા પોપટ હજાર ગાઢો શેતી ના શેતી મરી જાહો નક.
અરે આ ખાવાની વાર રાખજો.
બાબુલાલ લેલો કે લઈ યાર, આપણે જવા નહીં અયોધ્યા.
આ હમણાં મહિનાના લુગડા લઈને આવ્યો છું.
તાર પાસે હેડેક કરે, તમે પૈસા પૈસા લેના ને.
પાછા લાયા છું યાર, નહીં ખૂટી.
આ માળા કેમ તો આવી ગયા, પણ કોઈ દેખાતું તો હા ને મગન બાબુલાલ.
સરપંચ ભાઈ નહીં ધોઈને આયા, નહીં ધોઈને લુગડા ધોઈને આયા.
અરે બાબુલાલ
ઈવન કરતા આપણો ઉતાવ. હાય મગનલાલ બોલે.
હેડો કવામ કઈ નહીં મત.
મગનલાલ
આ સરપંચ નહીં
હા
હા, અલે અમે તો બે જણા આવી ગયા સરપંચ ને શી ખબર, અમે જોયા જ નહીં.
સરપંચ ને તાર સરપંચ ને વાત કીધું તો હું તો કઈનો આઈ ગયો ખાઈને તરત કઈનો બેસી રહ્યો હતો.
અને કોઈ કઈ મીટિંગ કરવાની? હા,
તાણ હું ઘેર જતો ઘેર નતા તે હું તો કહું ઈકણ હશી તે વાયકણે આઈને એકલો બેસી રહ્યો હતો.
આ મારી ભૂઈ ના પડે વાર રાખજો લે હો.
બે બે
નકે નકે તો અયોધ્યા જવાનું અમારે તો કેન્સલ થાય યાર.
જોર બનાવી છે પણ આ અયોધ્યા જતા જતા હમણાં પડશે ને તો ડાયરેક્ટ મોહાણી એમ જવું હમણાં. આવું રખાતો છે
એ ફોન બંધ કરો.
પણ.
હે મગનલાલ,
હા બોલો સગનલાલ.
તે આપણે અયોધ્યામાં જઈએ તે હારું પહેલી વાર જઈએ કે કેવું હશે મગનલાલ?
હા આજે હું એ જોઈને સરપંચને કીધું છે અયોધ્યા હજુ તો આવી જ ખબર નહીં મને તો.
એ કરે આમ બેઠે બેઠે જવાનું છે કે કેટલા જવાનું છે? કે
ઊંઘે ઊંઘે આમ ઊંઘે ઊંઘે જવાનું આમ.
અલે હારું હું તો રાતે અલે આ ઊંઘે નહીં મગનલાલ. આ ડોશી ચેલી વખત જગાડી કો દાડો ચાણા પડે યાર.
કેમ
માર તો હવારે ચેલી ઉતાવળ હતી મગનલાલ યાર.
હું વાત કરું?
તાણ આપણા સરપંચ.
પાંચ પાંચ વાગ્યાનો ઉઠ્યો અને તમે તો આખી રાત નહીં ઊંઘ્યા ને. હું તો પાંચ વાગ્યાનો ઉઠીને ચાપે બેરે તો શિયાળાની ઠંડીને અને થોડી વાર થાય ને પછી હું તો હેડ નાખો સરપંચ આવી ગયો.
હા,
સરપંચ વહેલા વહેલા જ નતા ઘેર.
તે આપણે બપોરે હશી તો વધારે પોકી જવું કે?
મને ખબર
તમે નહીં તો આયા લે બે જણા ના આવ્યો સરા
હા, ના આમ તો વચ્ચે નહીં લેવાનું કેવું મગનલાલ.
વચમાં નહીં નાખવાના જેટલી નદી આવતી શી તો.
ના જવાય એમને
તાન ડૂમચી ખાઈ લેવાની એક યાર.
ઘેરથી નહીં જવાય.
હાથ પગ ધોઈને આવ્યો હું તો મગનલાલ. ના ચાલે
હું હું કાલના આવ્યો તો તને આવ્યો જ નહીં આજ તો.
તો હાથ પગ ધોઈ દે ચાલે યાર.
અરે હું કોઈ કઈનું મેકાય તમે બે જણા મેકાતા હશો તાન.
તો તમે ક્યાં નહીં આયા તો દાઈ ઊંધા પડી જો.
અલા હું તો નહીં ના આવ્યો હવારમાં પાંચ વાગે અગરબત્તી કરીને
એ રોજ ડોશી તમે મારે વાંધો, રોજ ડોશી મારતી હોય યાર.
રોજ મારતી હોય તમે માર ખાવાનું રોજ રોજ ઢીસા ઢીસ થતા હોય કયો
માર ખાવી પડે.
આ તો કે કે ડોશી કે પોણી મેળા કે ડોશી કે ના હોત ના ના કર રાતે કે મારો નહીં ડોશી એમ કેવાનું તું યાર. જોજી તા આ પેલા ચેલા રે આપણા સરપંચ ને યાર.
ચામડી કરી જાય છે ડોશી જોવાનો મુ. હા આજો પોપટલાલ.
એ કેમ બેઠા છો?
પોપટલાલ મીટિંગ કરી છે સરપંચ કોઈ મીટિંગ અયોધ્યા જવાનું સાથે બારું નહીં એટલે
અને ભારી છે?
તમે તો જવાનું હતા,
તો જઈએ છીએ તાર.
જોવા
અરે આ સોના મોના ઘેર મજૂરી કરો, મજૂરી.
મજૂરી કરી કરીને તો પછી મરી જવી ના કરતા અયોધ્યા જોઈ આવીએ.
આખી જિંદગી મજૂરી કરવાની છે યાર.
તે સરપંચ ને નહીં આયા
સરપંચ નહીં આયા હજુ.
તો કઈ ગયો છે ગુડાવા?
શીખર સરપંચ હજુ આયા નહીં.
તમે હું પેલા ગુડાઈ ગયા છો તારું હોય.
તે આમાં તો ઉતાવળ હતી.
સરપંચ કોઈ આવી જજો આપણ માળી ઉપર તે માળી ઉપર આવીને બેસી રહેશે.
આ બાબુલાલ ડોશી ને ઊંઘવા દીધો તો કે નહીં?
શેખર
રાતી અયોધા અયોધા કરી
હવારમાં પાંચ વાગે ઉઠાડ્યો. હવારમાં પાંચ આ તો બે ના આયા નહીં.
અને જતો નહીં ખોવાઈ જઈએ.
ચમ ખોવા જત પાર આવ્યું.
તાર
જા તાર
ડોશીને ધોકા ખાવા પડે એટલા.
આવો તમે ઉપર આવો.
બાર નો દાઢે તો કરાય.
આ તો એકન જાય
આ ખાવા કેવું છે કણ
નિકલ જઈ બસ એલી જ વાસી આશા રાખી છે.
ખાવા
બાધા રાખી છે મહિના લઈને આવ્યો બધું ટ્રેનિંગ પૂરી.
પોપટલાલ?
બોલતા આવડતું નહીં,
આ પોપટલાલ
ઉપર આવ્યા મીટિંગમાં પરી
મોઢામાં દોત છે.
એટલે વાન તો
ગયા
તારે
બોલતા જ નહીં આવડતું આમ તો યાર.
આવો નાવડું ક્યાં તો
ઈ તો આખી નાખી ફેક્ટરીઓ પેલી ડીશ મેઠાની ખાવાની છે.
સરપંચ
હા આઈ જા.
આઈએ જો સરપંચ.
સરપંચ આટલું ખોળ આવી જાય બધી.
આઈ ગયા આઈ ગયા.
કોને કંકુતરી મેલી હતી હેડે આયા છો?
તમારે મારો ભાઈ નાખશે.
આ તમાર કાળા કાળિયો આયો તો
એ પેલા ફૌતરો ફૌતરો સાલ્યા સરપંચ ની ગાદી સાતો તમારી નહીં ગાદી.
તમે
આપણા ગામમાં આવડો મોટો મોલ છે અને આવામ રખાય મીટિંગ?
બેહો
આ ભાઈ ચાલુ
આ
એટલે હારા
છે,
સરપંચ રાશી છે.
કોમમાં જવાનું છે, હારા કોમમાં.
અલ્યા તને ખબર ના પડે, આ તો ઘરવાળો બધો ના પાડે, તો ખોનજી મીટિંગ રાખી છે.
અને આ તો ઉપર ચડ્યા ભાજી ગયું તો.
પણ સરપંચ હેડો આવી જાઓ કે ઉપર કે ચડાવવા પડશે?
સરપંચ, આ તો આપણે બેવાને નથી બનાવી.
ઘેર પારવાનું છે હજુ એટલે.
અલ્યા સ્પેશિયલ મીટિંગ માટે બનાવી છે.
તે આવા કે ઉપર આવા?
તમે બે ઉપર ખોલા બે છે.
બેહો બેહો.
થોડા સાઈડમાં રહો, ચડવા દો.
હા અરે મારા ક્યારે તકલીફ છે.
ના તો ચોથી ઉપર બનાવો કે
એવું છે નહીં સરપંચ, આ જોડો
ચાલે તમે
ભાઈ મારે ઉપર બેહવું
પોપટલાલ
મગન ને સગન ને પેલા પેલા આઈ તો જ્યાં હોય.
નહીં જો.
ના તો આના પર બેસો કે તમે બેસો.
બેહી જા પેલા પર બેહી જા પેલા ઉપર.
થોડા આગળ બાબુભાઈ.
ખોડિયા થોડો ટેકો કરે કે ચડી જાવ.
અલા સરપંચ તું એ હું કહેલો થયો, આ સુધી કદી મારા ઉપર ચડ્યો જ નહીં.
પણ ટેકો, પણ મારી વાત સાંભળો
જાલીમ બે હાડી
ઢેસણમાં દુખાય છે પાછો ઈવન.
અલ્યા ખરાઈ રહ્યો છું ઠેલકે.
વાહ આવ્યો છે.
જાલીમ બે તો નકર જ્યાં
તો ડોશીને ધોઈકલું મેલ્યું તું.
ત્યાં જોજો સરપંચ, ધોતી ના ભરાય રહ્યો.
ના પોપટલાલ
હવે પંચ્યાસી મુ આવ્યો.
તાર ભાઈ જાલી મેં ગયો.
જલ જો ના કર હા ભાઈ.
આ ડોશીને ધોઈકલું જ નતું મેલ્યું કે?
ખોટભાઈ આવજો.
કાળિયા, મારે આબુ નહીં જો ભૂલ પડું ને
સરપંચ હો રાખજો, ભાગાઈ વેચ નહીં ને.
અરે આઈ જા હેડ, આઈ જા, જગ્યા છે, હેડ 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 હેડ, આ મીટિંગ પૂરી થઈ જાય.
પોપટલાલ આ જાલી મેં ભૂઈ પડશે, તમારે લઈ લબરી નહીં ખાતે.
સરપંચ,
સીધો બેસ ભાઈ થોડો.
પોપટલાલ ચાલ જો ના કર જહો ભાઈ.
તાર
ભૂલ પડું તો હું તો અયોધ્યા જવા વગર રહું કે
અરે નહીં પડી હેડ ને.
અલ્યા કશું નહીં પડ્યો, આગો જતો
અરે પડ્યા તો પડ્યા.
હા થી
કઉ છું એટલે તું આયે.
શું કયો? હું તો આ પણ સભા ભરવાની ભાઈ દોડી બોળી થવા દો.
અરે અત્યારે કશું ના હોય તો આપણે આગળ બધું કરીશું, પણ પોપટ હજાર ઉઘરાણો પોપટલાલો.
અરે સરપંચ આવું ના હોય યાર, ઉઘરાણ તો પેલા ના પાડતા હતા.
અલે આ તો થોડો માર ઘેર વિવો આવે તે બધાને હુંઢાડી લઈ જાઉં તાણ.
તો પણ હું પંચાયતના પૈસા ગઈ જ પડ્યા છે, નહીં પડ્યા
થોડા પૈસા તો પૈસા તો પડ્યા છે પણ ઘેરથી નહીં લીધા જેવા.
તો પૈસા લઈ લેવા પડે.
આ તો કીધું છે બે દાડા હું બહાર જાઉં છું ને અયોધ્યા ફરી આવીએ.
હા એટલા દૂધથી તો પેલા પંચાયતના બોર્ડના પૈસા ઉઘરાય એના કરતા અમે વધારે વધારે આલ્યા, શું કરવા? એટલે તિજોરીમાં ઘાલવાના છે.
બોરમાં ખર્ચો નહીં પડ્યો એક લાખ ના વીસ હજાર ખોડા.
તારે
પણ એ તો બોર તો એ તો ઓટોમેટિક ઠીક થઈ જાય.
હા ઓટોમેટિક થઈ જતો છે,
અલ્યા આ આપડે રોમના એકન જઈએ ને એટલે રોમ બધું હરખું કરી દો હોય.
ઓટો સ્ટોપ છે, થઈ જાય.
અલે એ બધી વાત સાચી રોમની, એ તો સતયુગ વખત ખોરા રોમ આવતા, અત્યારે કોઈ ના આવે કે.
સરપંચ તે રોમ દર્શન દેહી
ઓવે તમે તો બધા પેલા પૂંછારી ખરા કે તમે તો હોમાં આવશી.
પણ આપણે હું કઉ છું કે આપણે હેલિકોપ્ટર લઈ જવું, એની જગ્યાએ હનુમાનજીને બોલાવ્યો હતો, બધાને ઉડાડીને લઈ જો.
એટલે આપણે જઈએ તો છીએ, દર્શન આલે જ જઈએ.
અરે કદી થી તાર માની સેવા કરી છે ઘેર?
કદી નહીં કરી
આની કે રોમની સેવા કરવા જાય છે.
રોમ તારા ઘેર આવી થાય તું ઘેર જ રહેતા પોપટલાલ.
તારે તાર માને બાપ
ઘેર ના રવા, તમે બધા છો હું ઘેર રહું.
અલે ઘેર થી તા ઓ અલે એ હા
ઉભા ઉભા રહેજો, ઉભા રહેજો. બુધાલાલ પડી, બુધાલાલ
આ હું વાત કરો છો બુધાલાલ?
આ તમાકુ પીલા ભાગતો તો પડી ગયેલી,
હું મારા બાપની નહીં પડી બુધાલાલ ની વાત કરે છે.
અલ્યા અત્યારે જેનું ઘાવ વિવો હોય નું કોક બીજું હું
પણ આ નશો તોડો છે.
ના ના, અરે રોમ મંદિરમાં જાય, આ ઘેરીના મા બાપ નો પગ ધોયા નહીં, પેલું રોમ લીલામ જોય.
એટલે જવાન શક નહીં જવાન એમ કેજો.
ના હોય તો આજનો દાડો ભજન કરો રોમનો, કાલ સવારે હેડ
ના માં ટાઈમ થઈ ગયો છે
કરો અને આપણે જોઈએ કેટલું રોમનું નામ લે છે.
દે લઈ જાવ ખરો.
પરીક્ષા તો કરવી જ પડે.
હોપડો તારા પાસે પૈસા ચેલા પડે?
કુના એ
તારા પાસે
સરપંચ.
ખોલવી
ના જવાય કઈ જમા ટાઈમ થઈ ગયો કોથરીનો.
તારા પાસે લે. એટલે કોઈ ઉતાવળ ખોળા આટલી બધી છે.
જોશે એ નહીં, પણ તે બીજી વાત સાંભળી, કોથળીની વાત કરે.
આ દારૂ એ ના લઈ જવાય.
આ રોમ
પણ ના, અરે ટાઈમ
હોપડો
મંદિરમાં કોથળી લઈને આવે તો
થઈ ગયો છે કાર ભાઈ, આ તો એટલે.
તો હોપડો બાબુ, એટલે તાર ઉતાવળ છે.
હા,
આ તો કોઈ નહીં ઝાકા થઈને આવતું રહેવાનું.
હોવા
સો દાડે ઘેર આય.
પણ મારો મહિના સુધી રહેવાનું છે કે થેલી લઈને આવ્યો છે, મારો બધો લુગડો ભરીને
તો હોકી લઈને આવ્યો ઠેલી, પૈસા
કેટલા લઈને આયા?
લઈને આવ્યો તો પાંચ હજાર તમારો ખર્ચો હું કરી દયો.
જો
કશું ના ચાલે.
સરપંચ પણ આ બધી લોકો રવા દો, આપણે બે થઈને આવીએ છીએ. હેડો ને,
એમ રાસ્તે ના
એટલે હું અમે લુખવાડે છીએ.
ઉભો રાખા ખોળા, તું બોલતો ના કોઈ બોલતા હતા. પૈસા પડે તા ભાઈ
મારી વાત તો હવે મારો એક પ્રશ્ન સરપંચ, આપણે અત્યારે અડ્ડે તો વધારે નહીં પોકી જાવ?
કેવો?
પહોંચી ગયા, પહોંચી ગયા હોત ના.
હા, આ વધના જઈને કાલ ઘેર નહીં તો મારા ખેતર છે ને
હા હા પહોંચી ગયા.
અલ્યા એ તો બપોરે હેડે હજી પહોંચ્યો તો સપનો પહોંચી જઈએ.
કેટલું આગું એમ તો ભાવ આ ઝાકા જીરો નહીં હોય આપણા.
અલ્યા ચૌદસો કિલોમીટર છે હોયથી, તારી
હોવા સા
ઓહો, તો તો
વાસો તૂટી જોય.
આર્યોલ
નહીં જવું આપણે ભાઈ,
તું અત્યારે હેડીને તો તારું બારમું કરવા થાય તારા જ ઘેર આવી.
લે ભાઈ
લે
જાવું જ નહીં ના હોય તો નહીં જવું ભાઈ આપણે, નહીં જવું
કરી વાત. હા
આવતો જ ના તું ભાઈ ઘેર હજે.
એક ના લાડવાના એક ખાશું.
એટલે તારે નહીં આબુ ને
ના ભાઈ.
કના
ઓ ના,
હેડવા કરજે ભાઈ, તું
ઓલા લાડવા
મીટિંગ તો ભરીએ
હા
જો
એ કોણ કરે?
તમે
હા અમે કરતા છું.
આબુ ના તારે ના બોલ તો કોઈ, અમે સરપંચ ને બધા મહિનો રવાના છીએ.
ના, તમે જ્યાં ભાઈ તમારે તો અમારે તો એકલા છીએ ભાઈ, પહેણાય નહીં.
ખોટો તું આય નહીં.
રે લે નહીં આબુ
હા, આપણે આબુ નહીં યાર. ના.
તે ના હોય પોપટલાલ ઉઘરાણું નાખું થોડું થોડું આલી દેશો.
ઓ પણ ઉઘરાણાનું અમે તો આવે છે.
એટલે ખોળા થોડું થોડા તો ટેકો તો કરો.
નાખો તમે તાર ધર્મના કોમમાં ઢીલ મેલવાની જ નહીં, નાખો ડબલ નાખો
લે ભાઈ આપડે આલી દેજો.
હું તો
તમે તાર.
કોરપેટ તમારી શરૂઆત કરો કે બીજો કયો?
ભાઈ મારા દસ હજાર,
હવા રૂપિયો હું તો આલ્યો ઉઘરાણું. નાખો નાખો ચાલ.
અલ્યા મારા હવા રૂપિયા મોઢું નહીં બગાડું. ચલો મારા તરફથી ફ્રી.
હા તાલ પછી પડ્યા
બરોબર ખોળા?
મારા લખો દસ હજાર, મારા
છે.
હે મારા લેવા જ નહીં ખોળા.
ફ્રી નહીં આપવું, લખો દસ હજાર.
હું તો હવા રૂપિયો ચાલવાલો
ના મફતમાં લઈ દો બધો.
સરપંચ આપડે હવા રૂપિયો
બે બે બુધાલાલ ખાવા પાંચ રૂપિયા નહીં, હું હવા રૂપિયા લખાવતો છું.
ભાઈ.
પડી જાય શિખર તમાકુ પેલા પાકતો હશે.
તે દોઢ રૂપિયો તો થોક લાથ્યો બેલા થયેલ.
તે ના તો જો આપણો પછી ના કહેતા કાલ સવારે સાત વાગે બલૂનમાં જવાનું છે.
હા
ત્રણ
આ એકામ ના લઈ જાય,
હા
બાબુડા
એકામ લઈ
એકામ.
એવું છે.
જઈ એકામ આ તો.
ઓવા
પણ બલુરની વાતો કરે છે.
ખોલા લોપડો હું બધો તૈયાર કરી દઉં. તું તો અત્યારે તો પીવા જ જઈએ ને પેલો, એટલે અત્યારે ઓછો પીજે એટલે સવારે ઉઠે ના કહું ઊંઝો મેલીને જતા
ટાઈમ થઈ ગયો છે.
જતા
રહું.
હા, આવવાનો એક પેક મારીને જ આવો હગાત.
ના તો
ચમ
એ પીવો હોય તો એવું રોમી નહીં,
તા
મહિના છે ભાઈ બંધ, એટલે તો જાઉં છું.
કાલથી બંધ કરી દે તો આબુ હોય તો આવી જજે ઠેલો ભરી ભાઈ.
કાલથી બંધ તાન.
એમ નહીં તું ઈ પી લાવ તો
તારે
મારા જોડે પૈસા નહીં, મફત લઈ જતો આવું.
તો તું ઈ પી લાવ તો હું બૈડા અમાર ધરવાલા
તમારું લે જઈ હગાત.
કોણ પીવાનો નહીં,
અલ્યા એ તો જોયા જેવું સ્થળ છે પોપટલાલ,
આમ પૈસા નહીં, એમને લઈ જાઓ.
પણ સરપંચ આ બધો અત્યારથી મોકલી દો, નકર આ તૈયારી નહીં તો યાર.
કે ના હોય તો તાર તો નહીં આવવાનું. આ તો બે આ તો અમે
ના ભાઈ,
એને કેન્સર
ઈકણ છે લ્યા.
આપણે નહીં આવવાનું, આપણે નહીં આવવાનું.
હા સરપંચ,
તારે તું એડવાન્સ કર.
આ બા ઠેલી લઈને આ જો આ ભરીને જાય લુગરો.
હા તું એડવાન્સ કર. હવારે હાથ વાગ્યો કોઈ કોઈ બોલાવા નહીં આવે
બાબો
હા,
બાબુડા.
તો બે પીતો ને તો એક જ પીજે, પણ વહેલા ઉઠજે હો.
બંધ કરી નાખું.
પણ
ઓ
બંધ કર નાખ.
સરપંચ એ ઠેલીઓ લઈ ના જવાય, ઠેલો જોવે.
એવું ના હોય.
ઓ બાબુ થેલો લઈને આવ્યો છે
ઠેલી છે
આ નહીં,
લે મારો લઈ જાઓ તમે.
એ તો એની થેલી એની ભાષા એ જ.
લે બાબુલાલ. આ તો આ ઓમાં કપડો ફટ લઈને ગાડી પહેરતા પા ચેન વાગવી ના પડે.
લે મારો લઈ જાઓ, લે લઈ જાઓ મારો.
હા સરપંચ, નવા ના
આવા ના આવા ચો રેશી
હા
તો એક મને ખવડાવજો, પૈસા નહીં માર જોડે.
અબ ખાજે ઘેર જઈને પાછો અયોધા અયોધા ના કરતો.
રાતે ઊંઘાઈ નહીં આવે પાછી મન તો.
ઓ હેલો ઊંઘવા દેજે
લે બાબુલા જો.
થોડા
બોલો.
ડોશી ગોધાના મેલે
હું કઉ છું બલુરમાં જવાનું છે, પણ નાસ્તો તો લેવો પડશે, ભૂસ્યા રહેશો.
હા
જે લઈ લેવાય ઘેર બનાવરાઈ દો.
ના નાસ્તો તો પેલું કોક ચવાણું બવાણું લઈ લઈએ કોક.
અરે ચવાણું ના લેવાય ગોડા.
ચમ
અરે ચવાણું અયોધ્યા જઈને ચવાણું ખવાય?
ચાલુ ખાસ્યું
પણ હોભળો કે હવા હવા દોઢ રૂપિયો થયો છે કે ગોટા બનાવરાઈ દો.
હારું આકા.
સરપંચ, ઘેરથી ટિફિન લઈને જઈએ ના ચાલે?
અલ્યા તું હોભળ ને હું બધું કર્યું છે. પીઝા ખાય, પીઝા ખાય બે.
હા તું એવો પીધો
અને નોમ જ કદી નહીં વાપર્યું.
હનો પીધો?
અલ્યા ઓનલાઈન નોંધાયું છે.
અરે નહીં પીતો હું.
અલ્યા પીવા ના ખાવા ના આવે.
એ વળી જેવું જેવું ખાવાનું હોય તે પીધો.
અલ્યા તોય ખાય કે નહીં ખાય એમ કે
પણ હું એ ખા એ પીધો બીજો હું પીતો નહીં.
તો ગુજરાતી થાળી બરોબર
આ ગુજરાતી થાળી ઇંગ્લિશ ચાલશે
સરપંચ
આ બંધ થતું. તારે પીઝા
હું ના, હું એ નહીં પીતો, હું એ વાન જેવો જ છું.
ગુજરાતી
ગુજરાતી બાજરી રોટલો.
તું તો અલ્યા મેલો બાજરીનો રોલા ખોળા મેલ ને બે.
સરપંચ આપડે ચાઇનીઝ રાખજો, અને તો જેવો અહીંયા ચાલશે વાંધો.
આપડે તો ખોળા ચાઇનીઝ જ ખાવાનું.
આપણો તો આપણે ફરેલા નહીં વધાર.
આ
અલ્યા બાર જો ને બાર તો પછી બાજરી રોટલાનું ના હોય વિચાર, પીઝા ઉડાડવાના હોય.
પણ અમે નહીં પીતા.
એમ નહીં. આ અરે કે ભાઈ ચાયણીઓ, અરે ચાયણીઓ ડૂચા પર છો તમે બે.
અલ્યા તમને ના ખબર પડે એમાં.
આ હું કહે કોઈ ચા પીશું, ચા
હા તે ચાય તો ચા તો હક પીતા, આ તો ચાયણીઓ ડૂચા ભરવાનું કહું.
અલ્યા ચાઇનીઝ અલ્યા હોપડો લ્યા તમે અભણ છો ને એટલે કોઈ વાતે તમને ખબર ના પડે.
ચા
તમારે જે ખાવું હોય ખાજો, બધું આવી જા. પણ બલૂનમાં હવે વેલા હાથ વાગે આવી જજો, પછી હું ઘેર ને બોલાવા આવું.
હોભળો સરપંચ,
ખાલી ખાવા જાય ચાયણીઓ ડૂચાલા ભરતા.
હારું તમે હેડવાન કરો
ઓહો
ના ખાતો કણ
તૈયારીઓ.
શું કીધું?
સરપંચ
આબરૂ કાઢી
તાન
હું નીકળું છું એટલે રાતે ઠેલો ભાઈ તમારા ઘેર જ ઊંઘું છું હું તો.
ચા દૂધ ચા પડી તો
ના ના મારા ઘેર શું કરવા નહીં મોતો મારે.
પણ મારે ઘર આગું છે ને અમારે વહેલું ઉઠીને આવે કોણ યાર?
ચાલ
હા તો વહેલો આવી જજો ગમે તે.
બધો વહીવટ લીધો છે તે ગાડલો તો જોવો કે.
હું નીકળું છું તાર.
ના આપડે
સરપંચ નીકળીએ.
હા
ચોકન બલૂન ઉભું રહેવાનું છે ખબર છે?
કેટલા
છોકર
કિયાળી
પૂરા
એટલે કિયારી આપણા નહીં ધોધ પડતો નેર
એટલે ધોવાનું છે?
વાહ વાહ.
ધોવાનું નહીં, કણથી આપણો હેડ જ ના કરવાનું.
ના ના, તો ધોઈને લઈ જવાનું હોય.
એ તો નહીં હે રોડે રોડ હેડ તું, એ તો ઉપર સુક દઈને જતું રહ.
તાર પછી આપણને ઉપર લઈ પકડ દે કે
ઉપર તો જશે જ કે
પણ ઉપા કોને રોડ બનાવ્યો છે એમ કહું છું.
તારી ઉપર કલે રોડ બનાવ્યો
ભૂઈ પડીએ મારી જાય.
તે પછી નવું સ્ટેશન કરવું હોય ને મંગલ ઉપર જશે, મંગલ ઉપર જાય જ કે
મંગલ ઉપર?
મંગલ પર
તો તો હવે સરપંચ બધો પતાઈ જ લઈ દે કે.
એ તાર જોવા આવવું હોય તો આય, નકર પાછું ઘેર રહ.
પણ બસ કર કે
હું જાઉં છું તાન.
મહિને ના આવે બસ તો અહીંથી તું જેલો છે તો છ કિલોમીટર છે અહીંથી,
પણ બસો બદલતા બદલતા હેડી જવાનું.
એટલે બાર મહિનો ઘેર આવવાનું, બાર મહિને
તો પછી તીરથ કરવું હોય તો બારે મહિના થઈને બે વર્ષ હે થાય.
તે હેડો મંગલ નું કેન્સલ રાખો.
તાર એ તો હું ઉપર ઈ તો ઉપર રોડ છે, એ ઉપર જોવાનું શું હોય?
ઈ પાછું પણ ઈ તો ખાવા પીવા ના મળો પાછું.
બસમાં જે જોવાય મળે એ જ જોવા મળે મળે હાથમાં આવે.
પેલી ચોદ્યાણી નહીં આવતી એ રમાડવા મળે ઉપર. તાર શું? અરે હાથમાં તું તો રમજે તે એટલે કશું ખેડો.
પણ ઈ તો ઉપર તો સી રીતની લઈને લંબાનો.
પેલો ધ્રુવ તારો ગૃહ તારો નહીં કહેતા, પેલા તારા નહીં કહેતા, ધ્રુવ તારો ગૃહ તારો, એ બધા જોવા મળશે.
હા હા, એવું છે?
એ બધા કોણ હોય?
કોણ હોય?
એ મંગલ કહેવાય બધું.
એ પંજાબી ના હોય
હા તો એ આપણે ઘેર એટલે કશી ખબર પડતી નહીં. અમે અભણ ને અભણ કોઈક ભણેલો હોત તો અમને ખબર પડત.
તને નહીં ખબર પડતી
એ બધા દેવો ક્યાં હોય?
એ પણ ભગવાન તો શંકર જ છે કે.
તાર તું જ આખો શંકરિયા જેવો હેડ હોયથી.
પણ તાર તું ચિયો રોમ ના જેવો છે.
ના મારે પાસે મોડું ના તાપો પટલા લો.
ના થાય, ધરમના કોમમાં ઢીલ નહીં રાખો.
ઓ પાછો એટલે આશીર્વાદ તું આવશે કે નહીં આવે બસ?
મારજો રૂપિયો વાપરવાનો છે. ના ઊંઘો એમના વર રાખીને બેહી રહ્યો.
આ તો આખા ગામમાં ઓટા જ મારશી પાછા.
હું તો મારો જ ને.
આ તો પોતે ને વાગીને બધા કિયાળી પર આમ ડોકા ચો કરતા છે. હારું તો આવતું નહીં બલૂન. પણ આમ તો એક વાર બલૂનમાં વિહાર વાય વિચાર છે. કાલ હવારે વાત તને. એ માં.